બોટાદના હળદળ ગામ ખાતે બબાલ બાદ APMC નો સૌથી મોટો નિર્ણય સામે આવ્યો છે. બોટાદના હળદળ ગામે બબાલ બાદ APMC નો મહત્વપૂર્ણ નિર્ણય. બોટાદ માર્કેટિંગ યાર્ડમાં આજથી કપાસની હરાજીની શરૂઆત કરવામાં આવી રહી છે. બોટાદ માર્કેટિંગ યાર્ડના ચેરમેને જે મનહર માતરિયા છે તેને આખી આ ફરી એકવાર હરાજી શરૂ થઈ તે અંતર્ગત માહિતી આપી છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે માર્કેટિંગ યાર્ડમાં કપાસની હરાજી એ શરૂ થશે, આ પ્રકારનું નિવેદન પણ તેમણે આપ્યું છે. કરદાના વિરોધને લઈને ત્રણ દિવસથી માર્કેટિંગ યાર્ડ બંધ હતું. જો કે હવે આજથી સવારથી જ્યારે એપીએમસી ખાતે કપાસની હરાજી શરૂ કરવામાં આવી છે, જેની જાહેરાત તેમના દ્વારા કરવામાં આવી છે. જાહેરાત થતાની સાથે જ વહેલી સવારથી જ યાર્ડ શરૂ થતા વાહનોની અવરજવર પણ શરૂ કરી દેવામાં આવી છે. બોટાદ માર્કેટિંગ યાર્ડ ખાતે ફરી એકવાર હરાજીની શરૂઆત થતાં જ કપાસના એ ખેડૂતોએ કે જેમનો પોતાનો કપાસ છે તે કપાસ લઈને માર્કેટિંગ યાર્ડ ખાતે પહોંચી રહ્યા છે. વાહનોની અંદર લાંબી કતારો એ ફરી એક વખત એપીએમસીની અંદર જોવા મળી છે. કેમ કે બોટાદ એપીએમસી ખાતે આસપાસના ત્રણથી ચાર જિલ્લાઓના ખેડૂતો એ કપાસ લઈને આવતા હોય છે હરાજી માટે. અને હવે બોટાદ માર્કેટિંગ યાર્ડના ચેરમેન મનહર માતરિયાએ એવી પણ ખાતરી આપી છે કે હવે કપાસમાં કરદો નહીં થાય અને જો આ પ્રકારની કોઈ ઘટના સામે આવે છે તો લાયસન્સ રદ કરવા સુધીની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. આ પ્રકારની કડકમાં કડક સૂચના આપવામાં આવી છે.